Hello friends, welcome to my YouTube channel Be Healthy. આજ આપણે આ વિડીયોમાં એક એવા ફળ વિશે વાત કરવાના છીએ જે લગભગ આપણને બધાને જ પસંદ હશે. ઉનાળો આવતા જ આ ફળ બજારમાં દેખાવાનું શરૂ થઈ જાય છે અને ઉનાળામાં તે આપણે ખાવું જ જોઈએ. તો આ ફળનું નામ છે દ્રાક્ષ. દ્રાક્ષનું નામ લેતા જ મોંમાં પાણી આવી જાય છે એવું આ રસાળ ફળ છે. દ્રાક્ષ સ્વાદે મીઠી અને ખાટી હોય છે. દ્રાક્ષ સ્વાસ્થ્ય માટે અનેક રીતે ફાયદાકારક છે. દ્રાક્ષ ખાવાથી આંખોની રોશની વધે છે, સ્ટ્રેસથી બચાવે છે અને રેટિનલ હેલ્થ ઇમ્પ્રૂવ કરવામાં મદદ કરે છે. દ્રાક્ષના કેટલાય અન્ય અદ્ભુત ફાયદા પણ છે જેના વિશે આજ આ વિડીયોમાં આપણે જોઈશું. દ્રાક્ષમાં vitamin C, vitamin K, calcium, iron, potassium, magnesium, beta carotene જેવા તત્વો મળી આવે છે. આ ઉપરાંત દ્રાક્ષમાં ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ હોય છે. તો ચાલો શરૂ કરીએ, દ્રાક્ષ ખાવાથી કેટલા અને કેવા કેવા ફાયદા થાય છે. દ્રાક્ષ પોષક તત્વ અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે. દ્રાક્ષ ખાવાથી હૃદયરોગ, ટાઈપ 2 ડાયાબિટીસ અને સ્ટ્રોકનું જોખમ ઘટે છે. દ્રાક્ષમાં રહેલું રિઝવેન્ટલ નામનું તત્વ શરીરમાં બ્લડ સર્ક્યુલેશન સુધારે છે. દ્રાક્ષમાં રહેલા ફાઇટોકેમિકલ્સ હૃદયના સ્નાયુને નુકસાન થતું અટકાવે છે, શરીરમાં કોલેસ્ટ્રોલનું સ્તર નિયંત્રિત કરે છે. દ્રાક્ષમાં લુટીન અને ઝેક્સાન્થિન નામના તત્વો રહેલા છે, જે આંખોનું તેજ વધારવામાં મદદ કરે છે. દ્રાક્ષ ખાવાથી રેટિના સ્વસ્થ રહે છે અને દ્રાક્ષમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ બ્રેસ્ટ કેન્સર સહિતના દરેક પ્રકારના કેન્સર સામે લડવામાં મદદરૂપ થાય છે. દ્રાક્ષ ખાવાથી યાદશક્તિ અને ધ્યાન કેન્દ્રિત કરવાની ક્ષમતા વધે છે. દ્રાક્ષમાં રહેલું રિબોફ્લેવિન નામનું તત્વ માઇગ્રેનમાં અસરકારક છે. અલ્ઝાઇમરના દર્દીઓને પણ દ્રાક્ષ ખાવાથી ફાયદો થાય છે. દ્રાક્ષ ઇન્સ્યુલિનનું પ્રમાણ સંતુલિત કરવા માટે લાભદાયી છે. તે લોહીમાં શુગર લેવલને ઘટાડવામાં ફાયદાકારક છે. દ્રાક્ષમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ અને વિટામિન ઈ સ્કેલ્પ સુધી બ્લડ સર્ક્યુલેશન સુધારે છે, વાળને ખરતા અટકાવે છે, વાળ સફેદ થતા અટકાવે છે. દ્રાક્ષ ડાર્ક સ્પોટ અને કરચલીઓ દૂર કરવામાં મદદ કરે છે. તેમાં રહેલું વિટામિન સી સ્કિન સેલ્સને હેલ્ધી રાખે છે. દ્રાક્ષમાં રહેલા vitamin C, K, A, minerals અને એન્ટીઓક્સિડન્ટ રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદરૂપ કરે છે. તેને ખાવાથી રોગો સામે લડવાની ક્ષમતા વધે છે. દ્રાક્ષમાં પાણીનું પ્રમાણ વધુ હોય છે, જેથી તેને ખાવાથી ડિહાઇડ્રેશનની સમસ્યા થતી નથી.
આ સાથે જ પેટને ઠંડક આપવાની સાથે દ્રાક્ષ કબજિયાત અને પેટ સંબંધી બીમારીઓથી પણ બચાવે છે. દ્રાક્ષ ખાવાથી એમાં રહેલી સુગરને કારણે ઇન્સ્ટન્ટ એનર્જી મળે છે. ગરમી વધી રહી છે અને ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે. દ્રાક્ષને મોટાભાગના લોકો ફ્રીજમાં મૂકીને ખાય છે, પરંતુ ક્યારેય ફ્રીજમાંથી બહાર કાઢીને તરત ખાવી નહીં, નહીંતર તેનાથી કફ અને શરદીની સમસ્યા થઈ શકે છે અને નુકસાન પણ થાય છે. હંમેશા ફ્રીજમાંથી દ્રાક્ષ કાઢી અડધો કલાક બહાર રાખી પછી જ ખાવી, જેથી તેના ફાયદા આપણને સારી રીતે મળી શકે. તો આ હતા દ્રાક્ષ ખાવાના ફાયદા. જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thanks for watching.